ઉમરેઠ પંથકની 16 વર્ષીય કિશોરીનું રાત્રિના સમયે ઘરમાંથી જ અપહરણ થતાં પોલીસે કિશોરીની શોધખોળ હાથ ધરી. ઉમરેઠ પંથકમાં રહેતી 16 વર્ષીય કિશોરીનું રાત્રિના સમયે ઘરમાંથી જ અપહરણ થતાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગેની ફરિયાદ પોલીસના ચોપડે નોંધાતા ખંભોળજ પોલીસે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજરોજ 18મી સપ્ટેમ્બર બપોરે 1:30 કલાકે ખંભોળજ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદના આધારે ઉમરેઠ પંથકમાં રહેતી 16 વર્ષીય કિશોરી ગત તારીખ 13 સપ્ટેમ્બરના રોજ રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં જમીન પરવારીને ઘરના એક ઓરડામાં પોતાના માતા પિતા સાથે, ભાઈ બહેન સાથે સૂઈ ગઈ હતી. જે દરમિયાન રાત્રિના દોઢેક વાગ્યાના અરસામાં આ કિશોરીની માતા પાણી લેવા માટે જાગ્યા હતા. તે વખતે આ કિશોરી જે પથારીમાં ન હતી, જેથી ઘરના બધા સભ્યો જાગી ગયા હતા અને આ કિશોરીની શોધખોળ હાથ ધરી હતી. ઘણી શોધખોળ કરવા છતાં આજ દિન સુધી આ કિશોરીનો કોઈ પત્તો લાગ્યો ન હતો, જેથી કિશોરીનું અપહરણ થઈ હોવાનું પરિવારજનોને લાગ્યું હતું. જેથી કિશોરીની માતાએ આ અંગે ખંભોળજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ બીએનએસ કલમ 137(2) મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.